નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભારત કૃષિ કેરમાંથી ચંદુ તારબુંદિયા આપ સૌ સમક્ષ ઉપસ્થિત થયો છું. તો આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જેમને તલની અંદર એક નવી એવી પ્રોડક્ટ વાપરેલી છે અને એમને બહુ સારું એવું રિઝલ્ટ મળેલું છે. તો આવો જાણીએ આપણે ખેડૂત પાસેથી એમને કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો. તો તમારું પહેલાં પૂરું નામ જણાવશો,
જાદવ અશ્વિન રાજેશભાઈ, બ્યાસી ત્રણ ત્યાસી સત્યાવીસ આઠ સુડતાલીસ, ધ્રાંગધ્રા.
તમારો મોબાઈલ નંબર અને તમારું ગામ? તો અશ્વિનભાઈ, આમાં તમે કઈ પ્રોડક્ટ વાપરી હતી?
સુંદર ગોલ્ડ, ભારત કૃષિ લિમિટેડ કંપનીનું સુંદર ગોલ્ડ એકસો આઠ.
ભારત કૃષિ કેન્દ્રનું સુંદર એકસો આઠ ગોલ્ડ ગોલ્ડ પ્લસ એમને પ્રોડક્ટ વાપરેલી છે. તો અશ્વિનભાઈ, આ તમે કેટલા લીટર વાપર્યું હતું?
આ પચીસ લીટર જેવું કુલ મેં વાપરેલું. આ વાડીએ આઠ લીટર.
અને જસાપર વાડીએ એમને ત્રણ વાડી છે, તો ત્રણે ત્રણ વાડી કુલ પચીસ એકરમાં તલનું વાવેતર કરેલું છે, એમાં એમને સુંદર ગોલ્ડનું વાપરેલ છે. તો અશ્વિનભાઈ, તમને આ કેવું રિઝલ્ટ લાગ્યું સુંદર ગોલ્ડ?
ના, રિઝલ્ટ સારું એનું.
તો તમે બીજા ખેડૂતોને આ વાપરવાની સલાહ આપશો?
હા, સારા. હા, પાકમાં સારું રહે આનાથી.
તો આમાં તમારે તલમાં પાયા પછી શું ફરક લાગ્યો?
ફ્લાવરિંગ સારું છે, માલમાં સારું ને કલરમાં ને એ બધી રીતે સારું છે. પહેલાં પીરા રહેતા હતા ને એ બધું પ્રોબ્લેમ નથી.
તો જો ખેડૂત મિત્રો, આ તલની અંદર એમને પાવેલું છે અને બહુ સરસ મજાનું જો રિઝલ્ટ મળેલું છે. હું તમને દેખાડું, એકદમ નીચેથી જ બળવા લાગેલા છે અને ગ્રીનરી પણ હજી એવી ને એવી છે. અને આ તલ લગભગ પાસઠથી સિત્તેર દિવસના થઈ ગયા છે, ત્યાં ટોચ સુધી માલ લીધેલો છે અને હજી પણ ગ્રીનરી અને ફ્લાવરિંગ એવું ને એવું જ છે. તો આમાં બહુ સરસ એવું રિઝલ્ટ મળેલું છે. બસ, નમસ્કાર ખેડૂત મિત્રો.